ગારીયાધાર ક્રિકેટ સ્ટેડિયમ પાસે આવેલી વાડીમાંથી ગુમસુદા યુવાનનો મૃતદેહ મળી આવતા પોલીસે મૃતદેહને પીએમ અર્થે ખસેડ્યો. પાલીતાણા ગારીયાધાર રોડ ઉપર આવેલા ક્રિકેટ સ્ટેડિયમ પાસેની વાડીમાં એક યુવાનનો મૃતદેહ પડ્યો હોવાની પોલીસને જાણ કરવામાં આવતા ગારીયાધાર પોલીસ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી હતી અને મૃતકની ઓળખ અંગેની તપાસ હાથ ધરતા મૃતક અજયભાઈ સોલંકી હોવાનું જાણવા મળ્યું હતું, જેના મૃતદેહને પીએમ અર્થે ખસેડી મોતના કારણ અંગેની તપાસ હાથ ધરી હતી.
બે માથે કરી દો ડાગલામાં.
આ ચપ્પલ મેકાઈ દેવા છે અંદર કે
હજી એક એક સડાવો એક ને.
ચડી જાય હવે, બોડી આખું ખોખરું થઈ ગયું.
એ સાહેબ, અહીંયા જતું, લાશ અહીંયા જતી.
હા, અહીંયા જ હતી. હા, અહીં જો ને બધું પડ્યું.
અને ગુમ થયેલા હતા કે શું હતું?
મગજ કામ ન કરતો એને.
એ દારૂ પીધેલો હતો.
એને કાંક છે ગમે દારૂ પીધેલો એને કાંક થઈ જ જાય, વારે ખેલે કાંક ને કાંક થઈ જ જાય એને.
દારૂ પીધો, બરોબર, એવું હતું એમ ને.
હા, એવું
અને કેટલા દિવસથી લાપતા હતા?
કેટલી વાર ભાગી ગયો?
હા,
કેટલી વાર ભાગ્યો આ પેલા?
લગભગ આઠ દસ વર્ષથી એને કાંક ને કાંક થઈ જ જાય.
ત્રણ દી.
આ પેલા કેટલી વાર ભાગેલો છે?
ઓકે.
ભાગેલો તો કયા વખત પણ એ તો માતાજીની મેલડીમાં કોક ક્યાંકથી લાવે, નકર ક્યાં ક્યાં વખત કૂવામાં પડી જતો, ઉનામાં કુવા કૂવામાં પડી જતો ભાઈ
હા, હા.
એને જાતે એને જાતે જ ઘરેથી વહી ગયો તો
કલબરાથી. ઘરેથી વહી જાય, બાયુને કોઈ જવાબ કોઈને કોઈને કોઈ માને જ નહીં, એને મગજ છટકી જાય ને તો કોઈને માને જ નહીં ભાઈ.
એકલો વહી ગયો તો ને?
હા, એકલો જ વહી જાય, એને છટક જાય એટલે પૂરું બસ.